કે કવિ દાદ લખે છે કે આ ભૂમિમાં જ દૈવત જેવું છે કશુંક, વાવો મહાભારત અને ગીતા નીકળે. છે આ કાલિદાસને ફોજના ખંડેરો, જરાક ખોતરો ત્યાં કવિતા નીકળે. હજુ ક્યાંક ધબકે છે લક્ષ્મણ રેખા, રાવણો જ્યાંથી બીતા બીતા નીકળે. આ ભૂમિમાં જ દૈવત જેવું છે કશુંક, વાવો મહાભારત અને ગીતા નીકળે. કૃષ્ણના ટેરવા જો આવીને ફંફોસે તો વાંસળીના ટુકડા સંજીતા નીકળે. ગુરુદત્ત જેવાની જો ફૂંક જાય લાગી તો ધૂણા ગીરના હજુ ધકીતા નીકળે. શું તાસીર છે આ ભૂમિની હજી રાજા, જનક જેવા હળ હાંકે તો સીતા નીકળે, સીતા નીકળે. આ ભૂમિમાં જ દૈવત જેવું છે કશુંક, વાવો મહાભારત અને ગીતા નીકળે ને ગીતા નીકળે. Thank you, thank you so much Gujarati Garvi Sahitya channel સાથે જોડાયેલા રહેવા માટે. મિત્રો, ગુજરાતી ગરવી સાહિત્ય ચેનલ પર મૂકવામાં આવતા ગીત, કવિતા, વિડીયો જો આપને પસંદ આવતા હોય તો આપના મિત્રો સાથે અચૂક શેર કરો, લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.